હેલો સ્ટુડન્ટ્સ, ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષયમાં આપણે બોર્ડના માળખા અનુસાર તૈયારી કરી રહ્યા છીએ વિભાગ એ એટલે કે વૈકલ્પિક પ્રશ્ન અને વિભાગ બી એટલે કે એક બે વાક્યના પ્રશ્નો. તો સૌપ્રથમ આપણે એ બીમાં ચેપ્ટર નંબર વન એટલે કે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ, ચેપ્ટર નંબર ટુ જેને સંચાલનના સિદ્ધાંતો, આ બંને વિડીયો તમે જોઈશો અને એના માટેની ડિસ્ક્રિપ્શનમાં લિંક નીચે આપેલી છે. હવે આપણે આ વિડીયોમાં ચેપ્ટર નંબર ત્રણ એટલે કે આયોજન, Planning, જે આપણા બધા જ માટે ખૂબ જ જરૂરી છે. સ્ટુડન્ટ હોય તો એના માટે એક્ઝામ માટેની Planning અને જે બિઝનેસમેન હોય તો એણે આગળ વધવા માટેની Planning અને એક ગૃહિણી પણ ઘરમાં જ્યારે કામ કરે છે ત્યારે એને રસોઈ બનાવવા માટે પણ Planning, એટલે હરેક ક્ષેત્રમાં આયોજન એ ખૂબ જ જરૂરી છે. તો શરૂઆત કરીએ કે વૈકલ્પિક એટલે કે વિભાગ એમાં બે પ્રશ્ન પૂછાશે અને વિભાગ બી એટલે એક બે વાક્યમાં એક પ્રશ્ન તમને પૂછાય છે. તો આપણે આ વિડીયોમાં સ્વાધ્યાયના પ્રશ્નો, ટેક્સ્ટ બુકમાં આપેલા વિભાગ એ અને બીના પ્રશ્નોને સમજવાનો પ્રયત્ન કરીશું. તો સૌ પ્રથમ વિદ્યાર્થીઓ, આયોજન શબ્દ એટલે કે Planning, તો એના માટે બહુ જ સરસ આપણી બુકમાં, ટેક્સ્ટ બુકમાં એક સેન્ટેન્સ આપેલું છે અને જ્યારે તમે વિભાગ ઈમાં પણ આયોજનમાંથી તમને મોટા પ્રશ્ન પૂછાતા હોય છે, તો આ મોટા પ્રશ્નોમાં જ્યારે તમે આવા ઇંગ્લિશ સેન્ટેન્સ લખતા હો છો તો તમારા જે પ્રશ્નના જવાબ ઉપર ખૂબ ભાર આવે છે, એટલે કે બહુ સરસ એની પ્રેઝન્ટેશન આવતી હોય છે. સેઇંગ છે કે God can not change the past, but man can change the future by its best planning. એટલે કે જે ભગવાન છે એ પણ ભૂતકાળને ચેન્જ કરી શકતું નથી, જે વીતી ગયું એ વીતી ગયું, પણ માણસના હાથમાં છે કે એ બેસ્ટ Planning કરશે તો એ ભવિષ્ય પોતાનું અવશ્ય ચેન્જ કરી શકશે. તો હવે આયોજનને લગતા અમુક ઇમ્પોર્ટન્ટ મુદ્દા તમને સરળતાથી યાદ રહી જાય એના માટે મેં એક ડ્રોઈંગ નાનું એવું કર્યું છે. વચ્ચે આપણે રાખશું આયોજન અને એના આજુબાજુ આઠ એવા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ આપણે એને શીખીશું. સૌ પ્રથમ વિદ્યાર્થીઓ, આપણે અગાઉના પાઠમાં શીખી ગયા છીએ અને અગાઉના મારા વિડીયોમાં તમે અવારનવાર સાંભળેલું હશે કે સંચાલનના પાંચ કાર્યો, જેમાં સૌ પ્રથમ સંચાલનનું પ્રથમ કાર્ય કયું? તો કે કે આયોજન. એટલે આયોજન એ સંચાલનનું સર્વપ્રથમ કાર્ય છે. એના પછી હવે તમે જ્યારે Planning કરો છો, ફોર એક્ઝામ્પલ તમે સ્ટુડન્ટ છો, તમને એક્ઝામ ક્રેક કરવી છે, તમને સારા ગુણ મેળવવા છે, તો તમે એની Planning શેના માટે કરશો? એટલે કે ભવિષ્ય માટે. તો તમે કોઈ પણ આયોજન કરો છો તો એ ભવિષ્યલક્ષી હોય છે, ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે.
એના પછી ત્રીજું, આયોજન એક શું છે? તો કે કે ચોઇસ છે. ફોર એક્ઝામ્પલ, તમને ગોવા ફરવા જવું છે તો તમારી પાસે ચોઇસ છે કે તમે બાય રોડ જાઓ છો, બાય એર જાઓ છો, પ્લેનથી જાઓ છો કે બાય ટ્રેનથી જાઓ છો. તો ઓલવેઝ આયોજનમાં તમને ચોઇસ મળતું હોય છે, એટલે કે એને એમ કહી શકાય કે પસંદગીનું કાર્ય છે. અને એની સાથે સાથે એનામાં એટલું જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, પોઈન્ટ નંબર ચાર, કે પરિવર્તનશીલતા પૂર્વ શરત. એટલે કે ધંધાકીય એકમમાં ફોર એક્ઝામ્પલ તમે નક્કી કર્યું કે આપણે ધંધાકીય એકમમાં કોઈ પણ એક યોજના ઘડી અને એના ઉપર તમને એ યોજના અનુસાર કોઈ પણ પરિવર્તનશીલતા, એટલે કે ટેકનોલોજી પરિવર્તન આવી ગયું તો તમને અપગ્રેડ કરવું પડે. એટલે કે એક આયોજન જડ નથી, પરિવર્તનશીલતા પૂર્વ શરત છે. એટલે કે અવારનવાર તમારા પ્લાનિંગમાં જો પરિવર્તન કરવું પડે તો એ જરૂરી છે. એના પછી પોઈન્ટ નંબર પાંચ, તમને આયોજનની પ્રક્રિયા સમજાવવામાં આવી છે. તો આયોજનની પ્રક્રિયાનો સૌ પ્રથમ તબક્કો અને અંતિમ તબક્કો તમને યાદ રાખવો જરૂરી છે. તો સૌ પ્રથમ આયોજનની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો શું હોય? તો વિદ્યાર્થીઓ, ઓલવેઝ તમે હેતુ નિર્ધારણ કરો છો, એટલે પ્રથમ તબક્કો હેતુ નિર્ધારણ. એના પછી પ્રક્રિયાનો અંતિમ તબક્કો, તમે આખી પ્રોસિજર કરી લીધી, એના પછી અંતિમ તબક્કો છે કે મૂલ્ય, એટલે કે તમારી યોજનાઓનું મૂલ્યાંકન, ઇવેલ્યુએશન. જેમ કે તમે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં ભણો છો તો તમારું તમારું અંતિમ જે મૂલ્યાંકન થાય છે બોર્ડની એક્ઝામમાં, જે તમે એક્ઝામ લખો છો અને એનું એના ઉપરથી તમારું મૂલ્યાંકન થતું હોય છે. એટલે કોઈ બી પ્રોસિજરના હેતુ નિર્ધારણ અને મૂલ્યાંકન એ અંતિમ તબક્કો અને હેતુ નિર્ધારણ પ્રથમ તબક્કો. એના પછી પોઈન્ટ નંબર સેવન કે એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના, એટલે કે તમારા ધંધાકીય એકમમાં આખા લોંગ ટર્મ માટે જીવનનું ધ્યેય, એટલે કે આખા એકમનું ધ્યેય નક્કી કરતી યોજનાને વ્યૂહાત્મક યોજના કહે છે. કારણ કે ધ્યેય તમારું કેવું હોવું જોઈએ? લાંબા ગાળા માટે, એટલે કે વ્યૂહાત્મક એટલે કે લાંબા ગાળાનું તમારું ધ્યેય. એના પછી લાસ્ટ કે આયોજનમાં ઘટકો કેટલા છે, એટલે કે આયોજનના ઘટકો, અને ઘટકોને વિદ્યાર્થીઓ બીજી ભાષામાં કહેવામાં આવે છે નિયમો. તો ઘટકો કેટલા છે? તો કે કે સાત સાત નિયમો આયોજનને આપેલા છે. તો આના સિવાય એક એક્સ્ટ્રા પોઈન્ટ છે, પોઈન્ટ નંબર નાઇન, જેમાં તમે એક સેન્ટેન્સ છે, ધ્યાનથી સાંભળજો, કે આયોજનમાં નક્કી કરેલ ધ્યેયને પાર પાડવા માટે સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે છે, એટલે કે તમે તમારા ધંધાકીય એકમમાં એક ગોલ નક્કી કર્યું કે નફો પ્રાપ્ત કરવો છે કે વિકાસ કરવો છે તમારા ધંધાકીય એકમનો, તો એ ધ્યેયને તમને પાર પાડવા માટે તમે શું કરશો? એ એના માટે અમુક નિર્ણયો લેશો અને અમુક વ્યૂહરચના એટલે પ્લાનિંગ કરશો. તો આ બધા તબક્કાને, એટલે કે નિર્ણયો અને વ્યૂહરચના જે તમે નક્કી કરો છો એને શું કહેવાય? એ નીતિ. તો વિદ્યાર્થીઓ, તમારા જે આ નવ પોઈન્ટ આપણે જે તૈયાર કર્યા એનામાં ઓલમોસ્ટ તમારું ચોપડીનું, એટલે કે સ્વાધ્યાયનું ટેક્સ્ટ બુકનું ચેપ્ટર જે તમારું વિભાગ એ, એમાં વૈકલ્પિક ક્વેશ્ચન્સ એ ડન થઈ ગયા છે. Check your knowledge, pause the video and check your knowledge કે તમને કેટલું આવડ્યું.
તો ચલો આયોજનના પોઈન્ટને હવે ડિટેલમાં સમજીએ કે સંચાલનનું પ્રથમ કાર્ય કયું? તો સંચાલનના પાંચ કાર્યો આપણે શીખ્યા છીએ: આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ. તો સંચાલનનું પ્રથમ કાર્ય આયોજન છે અને અંતિમ કાર્ય છે અંકુશ. હવે વિદ્યાર્થીઓ અવારનવાર આયોજન પાઠમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જે હોય તો એ એક ક્વેશ્ચન છે કે જુઓ અને આગળ વધો. એક સિદ્ધાંત આપેલો છે, જુઓ અને આગળ વધો સિદ્ધાંત ક્યારે અપનાવવામાં આવે છે? લુક એન્ડ લીપ જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે, તો એને સમજીએ આપણે, બરાબર? પોઈન્ટ નંબર વન કે આયોજન એક સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે આપણે જીવનકાળ દરમિયાન કે ધંધાકીય એકમ જે ચાલે છે ત્યાં સુધી આપણે સતત આયોજન કરવું પડે છે, એટલે કે એક સતત ચાલતી પ્રક્રિયા છે. નંબર ટુ, જ્યારે આપણે તબક્કાવાર એટલે કે સ્ટેપ વાઇઝ જ્યારે આયોજન કરીએ છીએ અને આગળ વધીએ છીએ ત્યારે આપણે જુઓ અને આગળ વધો એવા શબ્દો ઉપરથી તમને સમજાઈ જાય એ સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. એટલે સિમ્પલ સેન્ટેન્સ, સતત ચાલતી પ્રક્રિયા અને ધંધાકીય એકમમાં આપણે જ્યારે તબક્કાવાર તબક્કાવાર ઉપર આપણે ખાસ ધ્યાન દેશું. આ એક સેન્ટેન્સથી તમને આખા ક્વેશ્ચન્સને સમજી જશો કે તબક્કાવાર જ્યારે આગળ વધીએ ત્યારે આ સિદ્ધાંતનો ઉપયોગ થાય છે. એના પછી આપણે શીખીએ પદ્ધતિ એટલે શું? તો પદ્ધતિ એટલે કે અમુક પ્રવૃત્તિ, પદ્ધતિ એટલે કે એક ટાઈપની મેથડ. તમને કોઈ પ્રવૃત્તિ કરવી છે એટલે કે અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની રીત. કેટલું શોર્ટ અને સરસ રીતે એની એનો જવાબ આપેલો છે. પદ્ધતિ એટલે કે મેથડ. તો હવે તમને કોઈ પણ પદ્ધતિ શીખવી છે તો તમે એને કઈ રીતે કરશો? એટલે કે એમ કહી શકાય કે ધંધાકીય એકમમાં અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની રીત, બરાબર? હવે તમને શોર્ટ ફોર્મ ક્યારેક સમજવું જરૂરી છે કે ઓ અને આર. ઓ આર એટલે શું? તો એને કહેવાય છે ઓપરેશન રિસર્ચ, બરાબર? હવે last but not the least, આયોજનને આપણે થોડું ઓર ડિટેલમાં સમજીએ કે આયોજન તમને કયા કયા ક્ષેત્રમાં જોવા મળે છે. તો આપણે ખ્યાલ હતો સંચાલન આપણે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે, એમ સંચાલનની સાથે સાથે પ્લાનિંગ એટલે કે આયોજન પણ દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. જેમ કે ધંધાકીય એકમ, રાજકારણ, શિક્ષણ, સામાજિક ક્ષેત્ર, ધાર્મિક ક્ષેત્ર અને રમતગમત ક્ષેત્ર, આ બધા ક્ષેત્રોમાં આયોજન જોવા મળે છે. એના પછી આયોજન કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવે, એટલે કે ક્યારેક જરૂરી નથી કે આપણે જ્યારે પણ પ્લાનિંગ કરીએ તો એ સફળ એ જ પ્રમાણે પ્લાનિંગ મુજબ થાય છે, ક્યારેક એમાં અનિશ્ચિતતા ઉદ્ભવતી હોય છે. તો કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવે? તમે પ્રોપર પ્લાનિંગ કર્યું પણ અમુક કારણોસર તમે પરફોર્મન્સ ન આપી શકે એક્ઝામમાં. એવી જ રીતે ધંધાકીય એકમમાં અમુક જે આપણે નીતિ યોજનાઓ ઘડતા હોઈએ છીએ અને નિશ્ચિત જે ન નક્કી કરી શકીએ, તો એના કારણો છે કે બાહ્ય પરિબળોમાં ફેરફાર. હવે ધંધાકીય એકમમાં બે પરિબળો, આંતરિક પરિબળ અને બાહ્ય પરિબળ. આંતરિક પરિબળ એવું છે કે જેમાં ધંધાકીય એકમના જે માલિક છે, સંચાલક છે, એમાં એ ફેરફાર કરી શકે. પણ જ્યારે બાહ્ય પરિબળો એટલે કે ફેશન, ટેકનોલોજીમાં ફેરફાર, ગ્રાહકની ચોઇસ, આ બધું બદલે છે, ત્યારે અમુક એ એ પરિબળોના કારણે તમારા આયોજન એટલે તમે જે નક્કી કર્યું છે એમાં પરિવર્તન લાવવું જરૂરી છે. એટલે કે બાહ્ય પરિબળોમાં ફેરફાર આવે તો આયોજન પ્રમાણે અનિશ્ચિતતા ઉદ્ભવે. અને નંબર ટુ, ધારણા અને પૂર્વાનુમાન, એટલે કે જો ભવિષ્ય સાથે સંબંધ છે. હવે ભવિષ્ય કોઈ દિવસ નક્કી નથી હોતું, આપણે ખ્યાલ નથી હોતી કે ભવિષ્યમાં શું થવાનું છે. તો બે પરિબળોના કારણે આયોજનમાં અનિશ્ચિતતા ઉદ્ભવે છે. નંબર વન that is બાહ્ય પરિબળોમાં ફેરફાર અને નંબર ટુ ભાવિની અનિશ્ચિતતા એટલે ભવિષ્યની અનિશ્ચિતતા. નંબર ત્રણ, આયોજનના આધાર જણાવો. તો આયોજનના આધાર બે છે. નંબર વન આંતરિક પરિબળ અને નંબર ટુ બાહ્ય પરિબળ. આના આધારે તમને આયોજન નક્કી કરવું પડતું પડતું હોય છે, બરાબર? અને last very very important points વિદ્યાર્થીઓ, અને અક્ષર આ પ્રશ્ન પૂછાતો હોય છે અને I think તમે આ વિડીયો જોવો છો, તમે શીખો છો તો તમને આવડી જશે. અંદાજપત્રના પ્રકારો જણાવો. આ પૂછાતું જ હોય છે, અંદાજપત્રના પ્રકારો. તો અંદાજપત્રના વિદ્યાર્થીઓ કુલ પાંચ પ્રકાર છે. હવે જો હવે આપણે એક સરળ રીતથી મેં યાદ રાખવાની તમને કોશિશ કરી છે. આપણે પહેલા જોઈએ પાંચ પ્રકાર. નંબર વન, તમે તમારા ધંધાકીય એકમમાં કોઈ પણ પેદાશનું શું કરશો? ઉત્પાદન, બરાબર? એટલે નંબર વન ઉત્પાદન. ઉત્પાદન પછી ઉત્પાદન ખર્ચ કેટલો આવશે, એના પછી મૂડી ખર્ચ કેટલો આવશે, એટલે કે લાંબા સમય સુધીનો ખર્ચ કયો આવશે, કેટલો આવશે, રોકડનો અંદાજપત્ર એટલે એના માટે તમને રોકડ કેટલી જોઈશે, અને લાસ્ટ તમે જે પ્રોડક્ટનું ઉત્પાદન કરો છો એને વેચાણ એટલે કે વેચાણનું અંદાજપત્ર. પાંચે પાંચ પોઈન્ટ તમને યાદ રહી જાય. સૌ પ્રથમ ચલો ફરીથી યાદ રાખીએ. ઉત્પાદન, ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ પેનનું પ્રોડક્શન કરો છો, બરાબર? તો પેન જ્યારે પેનનું પ્રોડક્શન માટે તમને ઉત્પાદનનું અંદાજપત્ર કરવું પડશે કે કેટલી પેનનો હું ઉપયોગ, મતલબ મને પ્રોડક્શન કરવું છે. હવે એના માટેનો તમને ખર્ચ કેટલો આવશે, એટલે ઉત્પાદન સાથે જ બીજો પોઈન્ટ તમે યાદ રાખી શકો, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર. એના પછી ત્રીજો પોઈન્ટ છે મૂડી ખર્ચ. તો મૂડી ખર્ચ એટલે કે લાંબા સમયગાળા માટેનો ખર્ચ. અને ચોથો પોઈન્ટ છે રોકડ. અને આ બધા બધી જ પ્રોડક્શન એટલે કે પેનનો તમે એક વખત પ્રોડક્શન કરી લીધું તો એના પછી એનું વેચાણ. તો વિદ્યાર્થીઓ આ હતા વિભાગ એ અને વિભાગ બી ના મુદ્દા, જેને આપણે સ્ટોરી અને સરળ રીતે અલગ અલગ મુદ્દાથી યાદ રાખ્યા. હવે તમને બોર્ડમાં, જે મેં અગાઉ વિડીયોમાં પણ તમને કીધેલું છે કે મોસ્ટ પ્રોબલી સ્વાધ્યાયના પાઠ્યપુસ્તકમાંથી પ્રશ્નો વધારે પૂછાતા હોય છે, એટલે મેં વિડીયોમાં પણ ખાસ ભાર આપ્યો છે સ્વાધ્યાયના પ્રશ્નો. શરૂઆત કરી વૈકલ્પિક પ્રશ્ન. ક્વેશ્ચન નંબર વન, સંચાલનનું સર્વપ્રથમ કાર્ય જણાવો.
આયોજન. બીજો પ્રશ્ન છે કે આયોજનનો કોની સાથે સંબંધ છે? તો જવાબ છે ભવિષ્ય. ત્રીજો પ્રશ્ન, આયોજનની વિધિનો પ્રથમ તબક્કો જણાવો. તો હેતુ નિર્ધારણ. ચોથો પ્રશ્ન છે, આયોજનનું કાર્ય એટલે શું? તો આયોજનનું કાર્ય કેવું છે? પસંદગીનું કાર્ય, ચોઇસનું કાર્ય છે. એના પછી પાંચમો પ્રશ્ન, આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા માટે સંચાલકોને જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે તેને શું કહેવામાં આવે છે? તો નીતિ. એના પછી ક્વેશ્ચન નંબર સિક્સ, સફળ આયોજન માટેની પૂર્વ શરત શું છે? એટલે કે તમને આયોજનને, પ્લાનિંગને સફળ કરવું હોય તો તમે એક નિર્ણયને પકડી નહીં રાખો, એટલે કે પરિવર્તનશીલતા. પરિવર્તનશીલતા સફળ આયોજન માટેની પૂર્વ શરત છે. એના પછી આયોજનની પ્રક્રિયાનો અંતિમ તબક્કો તો છે યોજનાનું મૂલ્યાંકન. એના પછી ક્વેશ્ચન નંબર આઠ, નીચેનામાંથી આયોજનનું ઘટક જણાવો. આયોજનનું ઘટક એટલે શું? ઘટકને બીજી ભાષામાં કહેવામાં આવે છે નિયમો. ક્વેશ્ચન નંબર નવ, એકમનું જીવન ધ્યેય નક્કી કરતી યોજના કઈ છે? તો આન્સર છે વ્યૂહાત્મક યોજના. આપણે જોયા વૈકલ્પિક પ્રશ્નો સ્વાધ્યાયના કુલ નવ પ્રશ્નો આપણે જોયા. હવે આપણે વિભાગ બી એટલે કે એક બે વાક્યના પ્રશ્નો સ્વાધ્યાયના જોઈશું. શરૂઆત કરીએ, આયોજન કયા કયા ક્ષેત્રમાં જોવા મળે છે? તો ક્વેશ્ચન નંબર વન, આયોજન ધંધાકીય એકમ, રાજકારણ, શિક્ષણ, ધાર્મિક, સામાજિક, રમતગમત વગેરે ક્ષેત્રમાં જોવા મળે છે. ક્વેશ્ચન નંબર ટુ, ઓ આરનું વિસ્તૃત સ્વરૂપ આપો, એટલે કે ઓપરેશન રિસર્ચ, જે એનું વિસ્તૃત સ્વરૂપ એનો જવાબ છે. ક્વેશ્ચન નંબર થ્રી, સંચાલનનું પ્રથમ અને અંતિમ કાર્ય જણાવો. તો સંચાલનનું પ્રથમ કાર્ય છે આયોજન અને અંતિમ કાર્ય છે અંકુશ. એના પછી છે, જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત ક્યારે અપનાવવામાં આવે છે? તો આપણે અગાઉ વિડીયોમાં શીખી ગયા કે આયોજન એ સતત ચાલતી પ્રક્રિયા છે અને જ્યારે આપણે તબક્કાવાર, એટલે હાઇલાઇટ કરવાનો છે તબક્કાવાર, તબક્કાવાર આગળ વધીએ ત્યારે જુઓ અને આગળ વધોનો સિદ્ધાંત અપનાવવામાં આવે છે. એના પછી અંદાજપત્રના પ્રકાર જણાવો. પાંચ કુલ અંદાજપત્ર યાદ રાખવાના છે જે અગાઉ આપણે વિડીયોમાં જોઈ ગયા છીએ. નંબર વન, ઉત્પાદન અંદાજપત્ર, ઉત્પાદન ખર્ચ અંદાજપત્ર, મૂડી ખર્ચ અંદાજપત્ર, રોકડ અંદાજપત્ર અને સૌથી લાસ્ટ વેચાણ અંદાજપત્રનો સમાવેશ થાય છે. ક્વેશ્ચન નંબર સિક્સ, આયોજનમાં કયા કારણોસર અનિશ્ચિતતા ઉદ્ભવે છે? તો બે મુખ્ય કારણો છે જેના કારણે અનિશ્ચિતતા ઉદ્ભવે છે. નંબર વન, એટલે કે ધંધાકીયમાં જો બાહ્ય પરિબળોમાં ફેરફાર થાય અને ભવિષ્યની અનિશ્ચિતતા, આ બંને કારણોસર ફેરફાર ઉદ્ભવે છે.
આયોજનના આધારો જણાવો. ક્વેશ્ચન નંબર સેવન, આયોજનના આધાર છે એક આંતરિક પરિબળ અને બીજું છે બાહ્ય પરિબળ. Question number eight, last question of the chapter, પદ્ધતિ એટલે શું? તો પદ્ધતિ એટલે અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી એ માટેની રીત. તો વિદ્યાર્થીઓ, આપણે વિભાગ એ અને બી ને પાર્ટ વાઇઝ શીખી રહ્યા છીએ બોર્ડના માળખા અનુસાર. આપણે પહેલા એ અને બી વિભાગને સરળતાથી તમે યાદ રાખી શકો એ પ્રમાણે મેં પહેલા યાદ રખાવ્યું છે અને એના પ્રમાણે પ્રશ્ન કઈ રીતે સ્વાધ્યાયમાંથી પૂછાય છે એ આપણે જોઈ રહ્યા છીએ. તો આ હતું ચેપ્ટર નંબર ત્રણ, જેમાંથી તમને વિભાગ એમાં બે પ્રશ્ન અને વિભાગ બીમાંથી એક પ્રશ્ન પૂછાશે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં પાર્ટ ફોર, અત્યાર સુધી આપણે પાર્ટ વન, ટુ અને થ્રી તૈયાર કર્યા, હવે પાર્ટ ફોરમાં નેક્સ્ટ ચેપ્ટર વિશે શીખીશું. Till that time, all the best. Give your remarkable review. તમે તમારું સજેશન, તમે આ બધા વિડીયો કેવી રીતે યાદ રાખવામાં સરળ કે ઉપયોગી બને છે એ મને જરૂર જણાવશો. All the best for your study, for your board preparation, and take care.